પલસાણા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા મદદનીશ મતદાર નોંધણી અધિકારીઓ અને મામલતદાર પલસાણા ખાતે બૂથ લેવલ ઓફિસરની નિમણૂક બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. પલસાણા તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા મદદનીશ મતદાર નોંધણી અધિકાર અને મામલતદાર પલસાણા ખાતે બૂથ લેવલ ઓફિસરની નિમણૂક બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવાયું કે ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીના તારીખ નવ છ બે હજાર પચીસના પત્રને આધારે રાજ્યભરમાં પ્રાથમિક શિક્ષકોને બીએલઓ તરીકે નિમણૂકના હુકમો થાય છે, ત્યારે આ હુકમમાં ખાસ કરીને સૂચના નંબર એક પોઈન્ટ એકને આધારે મોટી સંખ્યામાં પ્રાથમિક શિક્ષકોની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે અગાઉ પ્રાથમિક શિક્ષકોને તેમની શાળાના સ્થળે આ ફરજ સોંપવામાં આવી કે જ્યાં તેઓ શાળાના સમય પહેલા, પછી અથવા રિસેસ દરમિયાન આ કામગીરી કરતા હતા. જો કે હવે શિક્ષકોને તેમના રહેઠાણના સ્થળે બીએલઓની કામગીરી કરવામાં આવી છે. ત્યારે મોટાભાગના શિક્ષકો અપડાઉન કરતા હોવાથી તેઓ સાંજે મોડા ઘરે પહોંચે છે અને સવારે વહેલા નીકળે છે, જેના કારણે આ કામગીરીને યોગ્ય રીતે ન્યાય આપવો તેમના માટે મુશ્કેલ બની રહ્યો છે. ખાસ કરી શિક્ષિકા બહેનો માટે આ ફરજ નિભાવવી વધુ કઠિન છે. આથી પલસાણા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘએ માંગણી કરી છે કે માત્ર સૂચના નંબર એક પોઈન્ટ એકને ધ્યાનમાં રાખવાને બદલે સૂચના નંબર એક પોઈન્ટ બે અને એક પોઈન્ટ ત્રણ મુજબ અન્ય કેડરના કર્મચારીઓને બીએલઓ તરીકે નિમણૂક આપવામાં આવે. ત્યારે આ ઉપરાંત વર્ષોથી બીએલઓની ફરજ બજાવતા પ્રાથમિક શિક્ષકો, કેન્દ્ર શિક્ષકો તથા મુખ્ય શિક્ષકોને આ ફરજમાંથી મુક્ત કરી અન્ય કેડરના કર્મચારીઓને નિમણૂક આપવા ત્વરિત પગલાં લેવા વિનંતી કરવામાં આવી છે.
આજરોજ અ, મામલતદાર કચેરી ખાતે અમે બીએલઓ અંતર્ગત આવેદનપત્ર આપી રહ્યા છે, જેમાં ઈસીઆઈની ગાઈડલાઈન હેઠળ વન પોઈન્ટ વન એમાં ફક્ત ને ફક્ત શિક્ષક કેડરના કર્મચારીઓને જોડી દેવામાં આવ્યા છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આવનારા સમયમાં જો અમારી માંગ પૂરી ન કરે તો હજુ પણ વધુ આંદોલન પણ કરી શકીએ છીએ. કારણ કે અ, એક તરફ જોઈએ તો શિક્ષણમાં પણ ઘણું બધું નારાજગી વ્ય- વ્યાપી છે આ સંદર્ભે અને આ આ રજૂઆત અમે અ, જિલ્લા કક્ષાએ પણ કરી છે અને ઉપલી કક્ષાએ પણ કરીશું. નમસ્કાર, મારું નામ આશીષભાઈ પટેલ, હું પલસાણા તાલુકા શિક્ષક સંઘ પ્રમુખ અ, અ, બોલું છું અને આજે આજરોજ અમે મામલતદાર કચેરી ખાતે બીએલઓ સંદર્ભે આવેદનપત્ર આપવા આવ્યા છે. અ, ઘણા શિક્ષકોના વન પોઈન્ટ વન હેઠળ નિયમ હેઠળ જે બીએલઓનો પુનઃ ઓર્ડર થયો છે, જેમાં શિક્ષકો અગાઉ પણ કામ કરી જ છે, સાતથી આઠ વર્ષ કામ કર્યું હોય તેવા કેન્ડિડેટ પણ ફરી બીએલઓમાં નિમણૂક થયા છે. તો આ બાબતે અમારો સખત વિરોધ છે અને આવનારા સમયમાં અમારી માંગ જો અ, સ્વીકારવામાં ના આવે તો હજુ પણ અમે ઉગ્ર આંદોલન કરવા પણ તૈયાર છીએ. હાલ અમે તાલુકા કક્ષાએ મામલતદાર કચેરી અને પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ.
Reporter Krishna Soni, Janadesh news, Surat.